જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે સાંભળીશું કૃષ્ણવાણી, જે સાંભળવા માત્રથી તમારું મન શાંત થઈ જશે અને બધા દુઃખ દૂર થઈ જશે. માટે કૃષ્ણવાણીને ધ્યાનથી છેલ્લે સુધી બની શકે તો આંખો બંધ કરીને ધ્યાનથી સાંભળજો અને વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો, જેથી ભગવાન શ્રી કૃષ્ણની કૃપા આપણા સૌ ઉપર બની રહે. તો ચાલો ભગવાન શ્રી કૃષ્ણનું ધ્યાન ધરીને આ કૃષ્ણવાણી ધ્યાનથી સાંભળીએ. શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે પાર્થ, બધા જીવો મારા માટે સમાન છે. ન તો મને કોઈ ખૂબ ગમે છે કે ન કે ઓછું, પરંતુ જે વ્યક્તિ મારી ભક્તિ પૂરી દિલથી કરે છે તેને હું હંમેશા મદદ કરું છું. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જ્યારે તમે તમારા કર્મનો આનંદ માણવાનું શરૂ કરો ત્યારે સમજો કે તમે પૂર્ણતા પ્રાપ્ત કરી લીધી છે, કારણ કે તે ક્રિયાથી તમારા આત્માને સંતોષ થાય છે અને તમે તમારા જીવનને અર્થપૂર્ણ બનાવો છો. દર્દ સિવાય જિંદગી અધૂરી છે, તો પણ જીવવું જરૂરી છે. ન કરશો અફસોસ તમારી જિંદગી ઉપર, કારણ કે તમારી જિંદગી વિના કોઈકની જિંદગી અધૂરી છે. જો તમે સહન કરતા શીખી જશો તો તમે સુદામા બની જશો, અને જો તમે સુદામા બની ગયા તો શ્રી કૃષ્ણને પણ તમારા પગ ધોવા આવવું જ પડશે. જે માણસ એકદમ થોડામાં પણ ખુશ રહેતો હોય છે, સૌથી વધારે ખુશીઓ અહીં એમની પાસે જ હોય છે. ચા બનાવતી વખતે સૌથી પહેલાં જરૂર પડતી ચા પત્તીને જેમ ચા બની ગયા બાદ સૌથી પહેલાં ગરણી મૂકીને દૂર કરી દેવામાં આવે છે, દુનિયામાં મોટા ભાગના લોકો પણ આપણી સાથે એવું જ કરે છે. ચિંતા ઉદય જેવી હોય છે, જેના જીવનમાં ઘર કરી જાય છે એનો સર્વનાશ કરીને જ રહે છે. જિંદગીના રસ્તા સીધા અને સરળ હોય છે, પણ મનના વળાંકો જ બહુ નડે છે. ઈચ્છા થોડી ઓછી કરીએ તો સામાન વેચવાની જરૂર ન પડે. બોલવું જ હોય તો અસર કરે એવું બોલો, આડ અસર કરે એવું નહીં. મોડું થવાનો મતલબ એ બિલકુલ નથી કે એ હારી ગયા. બની શકે કે એ મોટી છલાંગ મારવાની તૈયારી કરી રહ્યા હોય.
અહીં બધા જ પોતાની રીતે ચાલાક છે. કળિયુગમાં કોઈને શરીફ સમજવાની ભૂલ ક્યારેય ન કરશો. સમયનું મહત્ત્વ જરૂરી નથી, જેનું મહત્ત્વ છે એના માટે સમય હોવો જરૂરી છે. તમને જેના પર વિશ્વાસ છે એના પર ભરોસો કરો, ભલે એના માટે તમારે એકલા ઊભું રહેવું પડે. સુંદર અભિનય એટલે મનમાં સંઘર્ષ હોવા છતાં પણ ચહેરા ઉપર હાસ્ય હોય. પ્રાર્થના ક્યારેય સાથ નથી છોડતી અને શ્રાપ ક્યારેય પીછો નથી છોડતો. બધાને સારા સમજવાની ભૂલ ના કરો, કારણ કે બહારથી સ્વસ્થ દેખાતા ફળ અંદરથી સડેલા હોય છે. જ્યાં કદર હોય ત્યાં જ ત્યાગ કરો સાહેબ, કેમ કે બપોરે દીવો કરવાથી અંધકાર દૂર થતો નથી, પરંતુ દીવાનું અસ્તિત્વ ખતમ થાય છે. કોણ સાચું છે એના કરતાં વધારે ધ્યાન એ વાતનું રાખો કે શું સાચું છે. સમયની સાથે ચાલવું જરૂરી નથી, સત્ય સાથે ચાલો તો સમય આપોઆપ તમારી સાથે ચાલશે. ભગવાનને દાન કરતાં પહેલાં તમારા ભાઈ કે મિત્રની સ્થિતિ જોઈ લો. બની શકે તમારા દાનની જરૂર ભગવાન કરતાં તમારા ભાઈ કે મિત્રને વધારે હોઈ શકે. બસ અઢળક પૈસા કમાવો, આખી દુનિયા તમને સારા માણસ કહેવાનું કાવતરું કરશે. જે તમે પાછા આપો એ જ પરત આવશે, પછી ભલે એ સન્માન હોય કે પછી દગો. ખરતા પાંદડા એ દુનિયાનું સૌથી મોટું સત્ય છે કે બોજ બનશો તો તમારા પોતાના જ તમને પાડી દેશે. જ્યારે દરેક વસ્તુ તમને સહેલાઈથી મળવા લાગે ત્યારે સમજવું કે તમે એ રસ્તા પર એકલા ચાલી રહ્યા છો. આગળ આવનારા અંધકારથી ક્યારેય ડરશો નહીં, કારણ કે અંધકાર પછી ચોક્કસપણે પ્રકાશ હોય જ છે. બધાને સુખ આપવાની ક્ષમતા ભલે આપણી પાસે ન હોય, પરંતુ કોઈને દુઃખ ન પહોંચે એ તો આપણા હાથમાં જ છે. શ્વાસ હોય કે વિશ્વાસ, ઘટે એટલે ગૂંગળામણ અવશ્ય થાય છે. સુદર્શન ચક્ર પાસે હોવાનો ફાયદો એ છે કે લોકો પહેલાંથી જ તમારી વાંસળી ખૂબ જ ધ્યાનથી સાંભળે છે. શ્રેષ્ઠ કર્મ એ નથી કે જેનું પરિણામ શ્રેષ્ઠ હોય, પરંતુ શ્રેષ્ઠ કર્મ એ છે કે જેનો ઉદ્દેશ સર્વશ્રેષ્ઠ હોય. આપણે બીજાઓના ચહેરાને યાદ કરીએ છીએ તે આપણો સ્વભાવ નથી. લોકો આપણા ચહેરાને જોઈને તેમનો સ્વભાવ બદલી શકે તે આપણો સ્વભાવ છે. જે દેખાતા નથી હોતા એ ઘા વધારે દુખાતા હોય છે. એ લોકો તમારી કિંમત ક્યારેય નહીં સમજી શકે જેના માટે તમે હંમેશા હાજર રહો છો.
જિંદગી હસાવે ત્યારે સમજી લેવું કે સારા કર્મનું ફળ મળ્યું છે, પણ જિંદગી રડાવે ત્યારે સમજી લેવું કે સારા કર્મ કરવાનો સમય આવી ગયો છે. પોતાના હક માટે બેશરમ બનવામાં કોઈ ખોટું નથી, કેમ કે જે લોકો શરમ કરે છે એમનો ફાયદો ઉઠાવવામાં દુનિયા પારંગત છે. વિતાવશું તો ઉંમર છે, પણ જીવશું તો જિંદગી છે. જ્યોતિષ બની આપણું નક્ષત્ર જોવાનું મન થાય છે. કેદ કરી તારી આંગળી વીંટીમાં થોડું આગળ જોવાનું મન થાય છે. સુંદર મોસમ યાદ અપાવે તારી, તને એ ઘડી જોવાનું મન થાય છે. પૈસા એક એવી જાદુઈ વસ્તુ છે તે જેની પાસે હોય છે આ દુનિયા માત્ર એનું જ સાંભળે છે. મન બગાડે એવા વિચારો અને મૂડ બગાડે એવા માણસોથી હંમેશા દૂર રહેવું જોઈએ. મુશ્કેલ સમયમાં સાથના બદલે સલાહ આપનારા લોકોથી હંમેશા દૂર રહેવું. જો કોઈનું ખરાબ કરીને પણ ખરાબ ન લાગે તો સમજી લેવું કે કળિયુગ તમારા ચરિત્રમાં આવી ગયો છે. એવા વ્યક્તિથી આજે જ દૂર થઈ જાઓ જેને તમારા હોવા છતાં પણ કોઈ બીજાની જરૂર પડતી હોય. સંબંધને જોડવા એ એક કળા છે, પરંતુ સંબંધને નિભાવવા એ એક સાધના છે. જિંદગીમાં આપણે કેટલા સાચા છીએ અને કેટલા ખોટા છીએ એ તો ફક્ત બે જ વ્યક્તિ જાણે છે, એક ઈશ્વર અને બીજું આપણી અંતરાત્મા. વગર અપેક્ષાએ કંઈક આપવું એ જ સાચો વ્યવહાર છે. તમારી સાચી કિંમત એમાં છે કે તમે શું છો, એમાં નથી કે તમારી પાસે શું છે. મુશ્કેલીઓનું સર્જન ત્યારે જ થાય છે જ્યારે ખાબોચિયું પોતાને સમુદ્ર સમજવા લાગે છે. નિષ્ફળતા મેળવ્યા બાદ હિંમત રાખવી સહેલી છે, પરંતુ સફળતા મેળવ્યા પછી નમ્રતા રાખવી બહુ જ મુશ્કેલ હોય છે. થોડા સમય માટે ત્રાટકતી દરેક આપત્તિ વ્યક્તિને એના સાચા શત્રુની ઓળખ કરાવી જાય છે. સો રૂપિયાની નોટ એક થિયેટરમાં નાની લાગે છે, પણ મંદિરમાં જાઓ ત્યારે ખૂબ મોટી લાગે છે. ભરોસો કરવામાં એટલા આંધળા ના બનો કે સામેવાળાનો સાચો રંગ જ ના દેખાય. દુનિયામાં સૌથી વધારે ખુશ એ લોકો હોય છે જે જાણે છે કે બીજા પાસે રાખેલી આશાઓ નકામી છે.
જે વસ્તુ ખોટી છે એ ખોટી જ છે. મૌન રહીને કાયર બનવા કરતાં બોલીને ખરાબ બની જાઓ. ભેગા થવું એ શરૂઆત છે, ભેગા રહેવું તે પ્રગતિ છે, પરંતુ ભેગા મળી કામ કરવું તે સફળતા છે. ભૂલ પીઠ જેવી છે, બીજાની દેખાય છે, આપણી નહીં. જેવી જ રીતે એક વાછરડું હજારો ગાયોના ટોળામાં પણ પોતાના માતાની પાછળ ચાલે છે, એ જ રીતે માણસના સારા અને ખરાબ કર્મ તેની પાછળ ચાલે છે. જે પ્રકારે સારું ઘર બનાવવા માટે એક યોજના જરૂરી છે, તેવી જ રીતે સારું જીવન જીવવા માટે એક લક્ષ્ય જરૂરી છે. જે માણસને એક રૂપિયાની કિંમત ખબર હોય એ માણસ કરોડો રૂપિયા મળે તો પણ ઘમંડ નથી કરતો. અહંકારનું આવરણ જ્યારે અસત્ય પર ચડે પછી તો મોટામાં મોટા મહારથી પણ ઊંધા માથે પડે છે. મૌન ઉત્તમ છે, પરંતુ નિર્ણય સમયે પણ જો મૌન રહેશો તો એ જ મૌન તમારો વિનાશ નોતરશે. જે જતું રહ્યું એ ફરી પાછું નહીં આવે. એક તમારા કર્મો જ તમારી સાથે આવશે. કાલને ભૂલશો નહીં તો કાલ કેવી રીતે બનાવશો? જીવનમાં અતિની ગતિને રોકી શકનાર વ્યક્તિ જ પોતાની દુર્ગતિને રોકી શકે છે. તક ઉગતા સૂરજ જેવી છે. જો તમે લાંબો સમય એની રાહ જોઈને બેસી રહ્યા તો એ તક જતી જ રહેવાની છે. જીવનનું સૌથી મોટું સાથી ગુલાબ છે. હાથમાં આપો તો યાર અને વાળમાં લગાવો તો પ્યાર છે. માથા ઉપર રાખો તો જ્ઞાન અને પગમાં રાખો તો ધ્યાન છે. અહંકારનો ત્યાગ એ મોટામાં મોટો ત્યાગ છે. જેણે એ ત્યાગ કર્યો તેણે બીજું કંઈ ત્યાગવાનું રહેતું નથી. ભૂલ કરી હોય તો કબૂલી લેવું સારું, કારણ કે ભૂલને ગમે તેટલી ફેરવો એ સત્ય સામે ક્યારેય ટકી શકશે નહીં. કોઈના ગયા પછી મિસ you લખવા કરતાં એ જીવતા હોય ત્યારે વિથ you લખવું વધારે સારું છે. હાલ તમે જે દુઃખ કે સુખ ભોગવી રહ્યા છો તે તમે જ પેદા કર્યું છે. કિંમતી ઘડિયાળ તો ઘણા લોકો પહેરે છે, પણ એ ઘડિયાળમાં ચાલી રહેલા સમયની કિંમત બહુ ઓછા લોકો સમજતા હોય છે. સોય જ્યારે ચાલે છે તો સરસ કપડાં બનાવી દે છે. બધી ખૂંચવાવાળી વસ્તુઓનો ઈરાદો ખોટો નથી હોતો. ભગવાન બધાને સમય ચોવીસ કલાકનો જ આપે છે. એને ક્યાં અને કોના માટે વાપરવો એ તમારે નક્કી કરવાનું છે. સાદગી અને પસંદગીમાં ફર્ક હોય છે.
સાદગી પસંદ આવે છે, પણ પસંદમાં સાદગી ક્યારેક જ દેખાય છે. ખુદને ખાસ સમજો, કારણ કે ભગવાન કોઈ પણ વસ્તુ ફાલતુમાં નથી બનાવતા. પ્રેમ સાથે નથી તો પણ સાથે જ હોય છે, કારણ કે સાચો સંબંધ તો મનથી હોય છે. પ્રતીક્ષામાં હોય છે, વિરહમાં હોય છે, અને વિરહથી વિશેષ પ્રેમનું કોઈ વિશેષણ નથી. પ્રેમની શરૂઆત આકર્ષણથી થઈને વિશેષણ પર સ્થિર થઈ જાય છે, પણ રોજ એક નવો આભાસ ઉજાસ આપી જાય છે. તમે સાચા અને સારા છો એટલે લોકો તમારો તિરસ્કાર નહીં કરે એવું માની લેવાની ભૂલ ક્યારેય ન કરવી, કારણ કે વર્તમાન સમયમાં વ્યવહાર સિદ્ધાંત મુજબ નહીં, પરંતુ જરૂરિયાત મુજબ વ્યવહાર ચાલી રહ્યો છે. શિષ્યો રોજ ગુરુને યાદ કરે છે, પણ જે દિવસે ગુરુ શિષ્યને યાદ કરે ત્યારે સમજી લેવું કે કલ્યાણ થઈ ગયું. પૈસાની સમસ્યા પૈસાથી જ દૂર કરી શકાય છે, મોટી મોટી વાતોથી નહીં. અસત્ય, દગો અને બહાના તમને બે ક્ષણની ખુશી તો આપી શકે છે, પરંતુ એની કિંમત તમારે ભવિષ્યમાં જરૂર ચૂકવવી પડે છે. જો કોઈકનો ભરોસો જ હારી જશો તો પછી ક્યારેય બીજું કંઈ જીતી નહીં શકો. આ દુનિયામાં કોઈ કોઈને કામ આવતું નથી. આપણી લડાઈ આપણે જાતે જ લડવી પડે છે. સમયનો ફેસલો ક્યારેય ખોટો નથી હોતો, બસ સાબિત થવામાં થોડો સમય લાગે છે. વધારે પડતો આત્મવિશ્વાસ પણ ક્યારેક હારનું કારણ બની જાય છે. માત્ર શાંત રહેતા શીખો. ઘણા લોકો એ પણ નહીં કરી શકે. જરૂરી નથી કે હંમેશા ખરાબ કર્મના લીધે જ દુઃખ ભોગવવા પડે. ઘણીવાર વધારે સારું થવાની પણ માણસે કિંમત ચૂકવવી પડે છે. દર્શક મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને એક લાઈક અવશ્ય કરજો. અમે યાદ ન કરીએ તો તમે કરી લેજો. સંબંધ સાચવવામાં હરીફાઈ સારી નથી. ક્યારેય ઘમંડ કરવો જોઈએ નહીં, કારણ કે જીવન દરેક ક્ષણમાં બદલતું રહે છે. ઘમંડ કરનાર વ્યક્તિ ખૂબ જ જલ્દી બરબાદ થઈ જાય છે. મધ જેવા મીઠા માણસો જ મધમાખીની જેમ ડંખ મારતા હોય છે. બીજાની ગુલામી શું કામ સહન કરો છો? તમે પણ ઉડી શકો છો. બસ તમારી શક્તિને ઓળખતા શીખો. તમે કેટલા વ્યસ્ત છો એના કરતાં શેમાં વ્યસ્ત છો એ વધારે મહત્ત્વનું હોય છે. પોતાનું સ્થાન એવું બનાવો કે કોઈ તમને છોડી તો શકે પણ ક્યારેય ભૂલી ના શકે.
ઈચ્છાઓ માણસને જીવવા નહીં દેતી અને માણસ ઈચ્છાઓને ક્યારે મરવા નથી દેતો. એ બારી બંધ કરી દેજો જે તમને હંમેશા દુઃખ આપે છે, પછી ભલે દ્રશ્ય ગમે તેવું સુંદર હોય. હાથમાં ટચ ફોન ભલે સ્ટેટસ માટે સારો છે, પણ બધા સાથે ટચમાં રહેવું જિંદગી માટે સારું છે. વિતાવશું તો ઉંમર છે, પણ જીવશું તો આખી જિંદગી છે. તકલીફ બંને છેડે સરખી જ છે. માણસને ઈશ્વર મળતો નથી અને ઈશ્વરને માણસ મળતો નથી. એક દીકરી જાણે કે દીકરો બની જીવી ગઈ, માંગણી નહીં પણ લાગણી બની જીવી ગઈ. અભિમાન કહે છે કે કોઈની પણ જરૂર નથી, પરંતુ અનુભવ કહે છે ધૂળની પણ જરૂર પડે છે. દરેક કલાકાર પોતાની કલાકૃતિને કંઈક નામ આપતો હોય છે, પરંતુ મા જેવો બીજો કોઈ કલાકાર આ દુનિયામાં નથી જે બાળકને જન્મ આપે છે તો પણ નામ આપતી નથી. જે વ્યક્તિને આંખો ઓળખતા આવડી હોય એને તમે શબ્દોથી બેવકૂફ ક્યારેય બનાવી શકશો નહીં. હાર એક એવી શિખામણ છે જે તમને કંઈક વધારે સારું કરવાની તક આપે છે. સમય અને નસીબ પર ક્યારેય ઘમંડ ન કરો, કારણ કે સવાર એની પણ થાય છે જેનો દિવસ ખરાબ હોય છે. જે વ્યક્તિ થોડામાં પણ ખુશ રહે છે, સૌથી વધારે ખુશીઓ માત્ર એની પાસે જ હોય છે. માણસનો ચહેરો ગમે તેટલો સુંદર હોય, પણ જો જીભ કડવી હશે ને તો લોકો મોઢું ફેરવી જ લેશે. જીભથી મીઠા અને મગજથી ઝેરીલા શકુનીથી હંમેશા બચીને રહેજો. બાકી મહાભારત તમારી જિંદગીમાં પણ થઈ શકે છે. સુખ મેળવવા માટે જો તમે કોઈને દુઃખી કરશો તો તમે ક્યારેય ખુશ નહીં રહી શકો સાહેબ. સાચી વાત બોલવાવાળો અને સાચા રસ્તે ચાલવાવાળો માણસ દુનિયાને હંમેશા કડવો જ લાગે છે. એક દીકરી કહે છે, મને પપ્પા કરતાં સાંજ વધારે ગમે છે, કારણ કે પપ્પા તો ફક્ત રમકડા જ લાવે છે, પણ સાંજ સાંજ તો મારા પપ્પાને લાવે છે. સવારનો ધુમ્મસ એ શીખવે છે કે બહુ આગળનું જોવું નકામું છે. ધીમે ધીમે આગળ વધતા રહો, રસ્તો આપોઆપ ખુલી જશે. એક પણ ગુનાને જતો ન કરે એને ન્યાયાધીશ કહેવાય, અને એકવાર જેના કારણે જતા રહો અને હજારો ગુના માફ કરે એને મારો ભોલેનાથ કહેવાય.
ખોટી રીતે સફળ થવું તેના કરતાં સારું છે યોગ્ય રીત અપનાવીને અસફળ થઈ જવું. અસફળતાથી બોધપાઠ લઈને ફરીથી કોશિશ કરશો તો સફળતા ચોક્કસ મળશે. એક તાળાની જેમ વફાદાર બનો, જે તૂટી તો જાય છે પણ ચાવી ક્યારેય બદલતું નથી. જ્યારે તમે કોઈને માફ કરો છો ત્યારે ભલે ભૂતકાળ નથી બદલતા, પણ તમે ભવિષ્ય જરૂર બદલો છો. જીભને સાચવવી એટલે સોનાના ઘરેણાં સાચવવા કરતાં પણ અઘરી વાત છે. દરેક અસંતોષનું એક માત્ર કારણ એટલે સરખામણી. ખિસ્સાની પણ એક અલગ મજા હોય છે. ભરેલો હોય તો સંબંધ ઘણા મળે છે અને ખાલી હોય તો અનુભવ ઘણા મળે છે. આમ કરવાના બદલે જો આમ કર્યું હોત તો એ બધું સમય વીતી ગયા પછી વિચારવું નકામું છે. હાલ પૂછવાથી કોઈ સારું થઈ જતું નથી, પણ એક આશા મળે છે કે દુનિયાની ભીડમાં પણ કોઈ આપણું છે. થોડું સંભાળીને રહેજો. માત્ર સિક્કાને જ નહીં, વ્યક્તિઓની પણ બે બાજુ હોય છે. જ્યારે આપણે બાળકો હતા ત્યારે વડીલોનું પાલન કરવાની સંસ્કૃતિ હતી અને હવે જ્યારે આપણે મોટા થઈ ગયા તો બાળકોનું સાંભળવાની સંસ્કૃતિ આવી ગઈ. જિંદગીનો આખો પ્રોગ્રામ અગાઉથી જ સેટ થઈ ગયો છે. આપણે તો ફક્ત આપણું બેસ્ટ પરફોર્મન્સ આપવાનું છે. બીજાનું પાણી ત્યારે જ માપવું જ્યારે ખુદને તરતા આવડતું હોય. નસીબ જેમના ઊંચા અને મસ્ત હોય છે, કસોટી પણ એમની જબરદસ્ત હોય છે. આત્મસન્માન ખોઈને જે પણ મળે એ કદાચ શોહરત આપી શકે, સુકૂન નહીં. જ્યાં આપણો સ્વાર્થ સમાપ્ત થઈ જાય છે ને, ત્યાંથી જ આપણામાં માણસાઈની શરૂઆત થાય છે. ઓળખાઈ જવાનો ડર જૂઠને હોય છે, સત્ય તો ઈચ્છે છે કે મને બધા જ ઓળખે. કડવા શબ્દો બોલીને કોઈની લાગણી દુભાવવા કરતાં ન ફાવે એની સાથે ન બોલવું. મૂંઝાઈને આમ તેમ દોડવાથી નહીં, આ આત્મવિશ્વાસપૂર્વક ચાલવાથી સફળતા મળે છે. જે પોતાના દુઃખને સ્પષ્ટ રીતે વ્યક્ત કરી શકતા નથી એમને ક્રોધ વધારે આવે છે. મુસીબત નાની હોય કે પછી મોટી હોય, સમય પર એનું નિવારણ કરી જ દેવું જોઈએ.
દુનિયામાં બનતી બધી જ ઘટનાઓ યાદ રાખવા જેવી મૂર્ખામી બીજી કોઈ નથી. ભૂલવું પણ એક કળા છે. પ્રયત્નો ગમે તેટલા કરો, પણ જો રસ્તો જ ખોટો હશે તો ક્યારેય સફળતા નહીં મળે. પોઝિટિવ વિચાર સફળ બનાવે છે અને નકારાત્મક વિચાર અસફળ. એટલે સફળ થવું આપણા વિચારો ઉપર નિર્ભર છે. વાણીમાં જ અજબ શક્તિ હોય છે સાહેબ. કડવું બોલનારનું મધ પણ વેચાતું નથી અને મીઠું બોલનારના મરચાં પણ વેચાઈ જાય છે. જે પિતાના ચરણ સ્પર્શ કરે છે તે ક્યારેય ગરીબ નથી હોતો. જે માતાના ચરણ સ્પર્શ કરે છે તે ક્યારેય કમનસીબ નથી હોતો. હંમેશા દુઃખી રહ્યા કરો છો તો નક્કી જીવન જીવવાની રીતમાં કંઈ ભૂલ હશે. ભગવદ્ ગીતામાં લખ્યું છે કે તમારી પીડા માટે બીજાને દોષ ના આપો, પોતાના મનને સમજાવો, કારણ કે મનનું પરિવર્તન જ તમારા દુઃખોનો અંત છે. એક ક્ષણનો ગુસ્સો ક્યારેક તમને તમારા પરિવારથી આજીવન માટે દૂર કરી દે છે. પરિસ્થિતિને દોષ દેવાનું બંધ કરો, અડધી સમસ્યા આપોઆપ ખતમ થઈ જશે. ભાગી જવાથી નહીં, સામનો કરવાથી મુશ્કેલી દૂર થાય છે. અઢળક કહાનીઓ હોય છે એ માણસ પાસે જે ક્યારેય કોઈને કશું જ કહેતો નથી. કારેલાથી પણ કડવો માણસ ખરા સમયે કામ લાગે છે અને સાકરથી પણ મીઠો માણસ જિંદગી તબાહ કરી નાખે છે. દર્શક મિત્રો, કૃષ્ણવાણી બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કૃષ્ણવાણી પસંદ આવી હશે. જો તમને આ કૃષ્ણવાણી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી લેજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.